હાલો મિત્ર, આપણે પાર્ટ ટુ ચાલુ કરી દીધો છે, કારણ કે મોજ આવી ગઈ તો પાર્ટ ટુ ચાલુ કરી દીધો છે. ઓલો વિડીયો તો પૂરો કરી નાખ્યો છે, એનો પાર્ટ ટુ છે, કારણ કે આપણે મંદિરમાં જે ગલોપ નાખવાના છે કલરે કલરના. આપણે વિકી ભગત આવી ગયા છે. હા, જો ગલોપના વીહક જેટલા ગલોપ છે, આ બધા નવા નાખવાના છે. અષાઢી બીજ આવે ને તા બધા છોકરા કામે લાગી ગયા છે. આ દિનેશભાઈ ઊભા છે,
હું અહીં ઊભો છું, હેલ્પરમાં છું.
એને સાસ નડી છે રાખાની ખટાશ.
વિકી ભગત અંબાવે છે, અને ઓલા ભાઈ જો ફેરવે ગલોપ.
ભાઈ હરખી રીતે હો.
હા દાદા, હા.
હા જો, વાહ મોજ વાહ.
અરે યાર, પાણી હતું મને કહેવાય.
અહીંયા અંજવાળ અંજવાળું કેવું થઈ ગયું બોલ,
નુકલી અહીંયા અહીંયા જો
ઓ બગાડ્યું.
મસ્તીનું અંજવાળું થઈ ગયું ને.
અહીંયા નથી, અહીંયા નાખો વાદળી.
અને વાગવામાં તમને કહી દઉં, હાંજે આરતી પૂરી થઈ ગઈ છે.
આ કલંબર તરીકે હશે અમારા વિશાલભાઈ.
ડંકો વગાડવામાં આરતી કઈ દેખાડી શક્યા નથી. જો આરતી થઈ ગઈ છે,
અહીં નહોતો એવો.
મકોડા બહુ હતા.
પણ હવે ગલોપ નાખે છે. મકોડા હતા બહુ, અહીં ઊભું રહેવાય નહોતું. મેં હાવણી લીધી પછી સાફ કર્યા.
આ ભાઈ આપણે
મેં નહીં હિતેશી.
ઇલેક્ટ્રોનિક વાળા છે આપડા ભાઈ, જો દેખાડો તો ભાઈ.
ગલોપ વીસ છે, વીસ જેટલા ગલોપ નવા છે, ઉડી ગયા હોય ને નાખવાના છે.
એ હિતેશભાઈ, હા ભાઈ આપણે ઇલેક્ટ્રોનિક,
આને આને કાંઈક સીધો ને આ હાવ નવરો નખો જ વાળે આમ જો.
હા ભાઈ આપણે ઇલેક્ટ્રોનિક વાળા જો સામે
હા, વિશાલભાઈ ઇલેક્ટ્રોનિક
ઇલેક્ટ્રોનિક.
હવે તો અંબાઈ જ છે ને વાલા.
વિશાલભાઈ
ઘોડો લાવવો જ પડશે. એ ક્યાં છે વિકી, ખબર છે?
આ બધું કેમ ડીમ પડી ગયું?
કેમ એમ છું?
તું જૂનો લાયો,
કેમ
લોચો કર્યો ભાઈ
જૂનો લઈને નથી આવ્યો ને?
વિકીભાઈ.
જૂનો ચડાયો.
અષાઢી બીજની ફૂલ તૈયારી હાલે છે.
હોલ્ડર ડીમ પડી ગયેલું છે.
જય રામાપીર બાપા.
રામાપીર બાપાને બધા રોજ હું દેખાડું છું વિડીયામાં વધારે.
અમે નાખીએ પણ એટલે અનુભવ થઈ જાય.
હનુમાનજી મહારાજ,
નાખવાનું કે છે?
ગણપતિ દાદા, આરતી થઈ ગઈ છે.
લેકે તો ભાઈ કેમેરો આંકોર, હિતેશભાઈ આંકોર આવો તો. હા વિકીભાઈ અંદર આંગળી નાખવાનું કે હોલ્ડરમાં હું કેવું ભાઈ?
હા, હોલ્ડરમાં આંગળી નાખીને ચેક કરવાનો હે વિકી.
લ્યો તો હું ચેક કરી નાખું.
હા ભાઈ, આપણે જ્યાં આંબી આકીને ચડાવે છે, બાકી તો ટેબલ લાવવું પડશે. આ વાંગાને મેકલો ટેબલ લેવા.
મઢે પડ્યું જ છે ટેબલ ભાઈ, અમે સવારે જ લઈને આવ્યા.
ક્યાં
મઢે પડ્યું
આ રહી કે અહીંયા?
ક્યાં ક્યાં ગલોપ નથી?
કલર કલર કેવો ને કલર
જો ભાઈ,
અહીંયા કેસરી લાય.
કેસરી આપ ભાઈ, તારો ભગવો રંગ તને ફૂલ પસંદ છે ને?
અહીંયા કે નથી?
કયો છે? લાલ છે.
ગલોપ તો મિત્ર છે જ તે, પણ અમુક અમુક જગ્યાએ ઉડી
આ ઈ લાય.
હાલ
ગયેલા છે, એ નાખવાના છે. આ જો નજર કરે તને દેખાય ને પાછું.
મને બધા દેખાય. આ બધા કેમ કલર અલગ અલગ છે એવું છે જ તે પહેલેથી પહેલેથી એવું.
રાકા તને ખટે છે બધી.
છે કલર કલર ના.
ગુણ પડવાની પાકું.
જો મિત્રો, હવે આ પાછો અહીંયા ટીંગાણો છે. આજે એને ટીંગાવામાં જ વિડીયો પૂરો થાય, કારણ કે ગલોપ એટલા નાખવાના છે.
એ ભાઈ, નહીં અંબાયો.
નહીં એમ ભાઈ, ભાઈ એ ભાઈ ઇલેક્ટ્રોનિક વાળા ભાઈ ના પડે નહીં એમ ભાઈ,
હાલો, નો અંબાઈને નો ચડાવતા
હા, અહીંયા તને ભાઈ, અહીંયા અહીંયા જો.
નકર કર પછી દુખવા મળશે.
પડી જાય. તું મંગા થોડોક આંબી આઈ ને.
એક તો એક તો
તો જરાક ટૂંકો પડું છું.
માથે કરીને મારો ભાઈ મૂલ્ય.
આ ઇલેક્ટ્રિક આંબી જાય ને.
હા, ઇલેક્ટ્રોનિક વાળા ગમે ને આંબી જાય.
આ તો આનો અનુભવ વર્ષો જૂનો અનુભવ હોય.
નહીં અંબાય.
એ છે રૂસો તા.
ક્યાં ઊંચું થઈને હવે ક્યાં પગ દેવો?
અરે મારો ભાઈ
બસ
પણ હું ટેકો
એ
એક એક પગ મોટા.
કરું ને.
વિકી, એક કામ કરીને ખાટલો મંગાઈ લે ને, એક
હાલે
હમ.
ખાટલો મંગાઈ લે ને ભાઈ.
આ ઈ સીડી સીડી ઉપર સીડું ઉપર ચડો સીડી.
આગળ જઈ દીના, આગળ જા.
હાલે હાલે, એ આ થાંભલે નથી ચડવાનું.
એ
થાંભલે
આટલું અંદર રહ્યું જાય.
થાંભલે ચડતો. એ હા, મંગાને બ ખંભા ઉપર ચડાવવા માંડ, પડે નહીં એમ.
અહીંયા થોડીક તો ખરા પેલા ઘડી,
ક્યાં?
બ પકડી રાખજો, પાડતા નહીં લાદીમાં.
પછી હવે હું તને ઊંચો કરી દઈશ. અહીંયા
દોર્યા કે આંગળે પાંગળે નો ભરાવતો હોય, ઘટી જાય માણસ.
વિક હા,
સંજયભાઈ ચોટી ગયો મંગાઈમાં.
હાલે ભાઈ, આ તે ડીમ છે.
હોલ્ડર ને ચડાવી દે
હા,
હાલે ભાઈ
ને, અત્યારે ચડાવી દેવું ને એલા ભાઈ.
હોલ્ડર ડીમ હોય એમાં નો બગાડતા હો ખોટા.
ફોટા હું કામ બગાડવા?
તો હજી તો ઝાઝા છે. ગુલાબ ગુલાબી ને ગુલાબી ને વ્હાઈટ ને કેસરી ભગવો
આવો મિત્રો, જમવા ચલો.
ભગો લાવો ભાઈ, જય શ્રી રામ નો ભગો લાવો.
એ હતો પાછો એમાં નાખતા લા ભાઈ.
કે આંબી તો આગતા નથી.
એ
આ ભાઈ નિરીક્ષણ કરે ને ઈ જ પાકું.
એ આમાં નાખતા લા ભાઈ.
ના ભાઈ, કેસરી છે.
ઇલેક્ટ્રોનિક વાળા ભાઈ ને બોલાવો ભાઈ, એ એક લાઈન દો ને.
માર માર, એમાં કાંઈ મૂંઝાવાનું ન હોય તો મંદિર છે, હાવણી મારવી એમાં કઈ નાની માના ન થઈ જાવ.
પેલું થશે હોલ્ડર.
લે, આ પણ મકોડાને સ્પાઈડરમેન ઘોડે ઉડાડે છે.
હા ભાઈ, અહીંયા નાખો ને. ક્યાં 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 બેઠો છે?
હા, બંધો બંધો આવ્યો.
હા, મંગાની મોજ, ગલોપ ન ઉડાડતો.
ક્યાંથી બેઠો? એ અહીંયા નાખો.
લાવ ને ઓલા કેસરી ભોલા લાવી.
એ કેસરી અહીંયા નાખે ભાઈ, પેલા કાંઈ નાખતો ટ્રાય માં તો.
આ જો ગામ આ. એ ભગત, એ ભગત, કેટલા પડ્યા, કેટલા પડ્યા?
ઉભા તને ન્યા નો અંબાય.
તો વિકી ભગત, તમે કેમ કે સડતા નથી?
લે લે,
કાસડી પહેરી એટલે કે સડાય એમ છે નહીં.
ચડાવવાની વાત નથી એલા
આ ઉતરી જાય, આ
હા, એ
ભાઈ.
ઉતરી જાય એવું છે, આ ઉતરી જાય એવું છે.
કાસડી ઉતરી જાય.
જો
હાલે તો ભાઈ હું
જેટલા ડીમ છે ને એ હોલ્ડરમાં આપણે ગલપ નથી નાખવા.
હા, ખોટા બગાડતા નહીં ગલોપ.
આ ટ્રાય તો મારેલા ભાઈ.
નથી અંબાતું એટલે આગળ જ દીધા.
ક્યાં
અહીંયા નો અંબાય જોતો લાઈ
ક્યાં
અંકલ જાય
તો
શું
આરામથી.
લાઈ તો
અંબાય તે લા ભાઈ.
આંબી ગયો ને?
હું રોબોટ કદાચ
હાલો ઓલા એ
કેટલો જરીક જરીક રહેશે.
કદાચ કદાચ હું રોબોટ હોત તો આમ કે આમ છોટાની હેઠળ નો
ક્યાં આંબાનું છે?
તો આમ ખાલે તારા આમ કરે મેં આમ કરું.
સેજ લાંબો થતો.
હાલ આવી ગયો, આવી ગયો.
ઓ અરે યાર,
યો
સાઈઝ સાઈઝ
હેઠે
સાહેબ આને નડવાની છે.
એ એક કામ કરીને આને ખંભા ઉપર ચડાવી દે ને તું દીના એમણે કર્યું એમ.
અહીંયા તોય નહીં અંબાય.
અમ્મી જાય
મંગો આંબી જ જાય મોટા ભાઈ.
તું દાઉદ
પાછો વયસ છે, ઓલો તો ટેકો હતો.
શેનો ઈ ટેપાઈ લેશે?
હાલો. અરે એને આમ હાથી ઘોડા પાલકી
મકોડા જ જો.
તોય તો ટેબલ તો લાવવાનું જ છે ને પણ.
ટેબલ ની જરૂર ન પડે, ખાટલો આમ આડો મેકીને વીકી થઈ જાય.
આ વજન વાળો માણસ હશે ખાટલા ઉપર.
હું સડું ને પછી ખાટલો લઈ લ્યો, એટલે પછી હું તમ તારે સડું.
એ ભગવાન બપડા.
એ ઠેકણો અહીંથી ખાઈ લેતો.
ટીપણું લઈ લે, ટીપણું બ
હા, ઉતર હેઠે.
વધારે છે હો.
આ દીના ટેબલ લેવાનું ને.
લઈ લે, ટીપણું લઈ લે.
વિકી
હા,
ઓલું ટેબલ લેવું છે?
હોલ્ડર ટીમ બહુ પડી.
ઈ નો હાલે, તૂટી જાય એમ છે એલા.
હાલી આગળ એનો વખરી વાર હતારી વાળો.
ટીપણું લઈ લે એકાદું ચાર પાંચ પીડા.
દીનું નહીં આવી ગયું.
તું ખોટી ટ્રાય આપમાં ટીપણું આવી જાય છે.
થોડા દૂધ ધરો વાળા આવશે પેલા વાટી.
હા, વાટક્યું નું કરો ભગત પેલા. અને કાસડી હવે ઉતારી આવો ને એવું લાગે તો
પાણી પીવું? થોડું પાણી પીવું છે.
અહીંયા તો ચડાવતા નહીં.
લઈ લે, આણપા લઈ લો દીના,
શ્રી રામ
આણપા લઈ લે.
ક્યાં અહીંયા મૂકી દે.
રામ.
પડતો નહીં એલા વાંગો પણ.
અરે ભાઈ
ઓલાન સડાય, ઓલાન સડાય, ઓલાન બોલાય, ટીપણું આવી ગયું.
કોને?
ના ના, એનો વજન દીપડા એવડો છે. અરે વિશાલ
ટેબલ
ક્યાં ગયો?
એ હેઠે હેઠે.
મારે વાહે જવું પડશે.
વિલોટેડ કરવા ગયો. હા,
વાહે જ છે ઈ. લે, અહીંયા નથી. આખું મંદિર ફરી વળ્યો હું તો એલા.
કહું તો શું હેઠે ગયો.
વિસલા વિસલો ક્યાં છે?
તો એ વયો ગયો લેટરિંગમાં. ઘડીક વિસલો વિસલો અહીંયા છે યાર.
હવે હંતાડ્યો તો.
રાવણભાઈ ના કહું તો હું
એ અહીંયા ટીપણું મેક્યું, લે ને ભાઈ. મારા ફોન આવી ગયો છે, હું ચેક કરી લઉં પેલા. હલો,
અહીં લેતાય બોલા.
હા મંદિરે છે, ગલો ફેરવી છે, હમણાં આવી છે.
ટીપણું ભાઈ પેલા આમે પડ્યું છે, એ પેલા ચડાઈ દે ને.
હા ભાઈ, તારા વાળું બાકી છે, તારા પપ્પાનો ફોન આવ્યો છો.
બોલા,
એ યાર,
ટીપણું લેતાય તો.
શું કીધું?
ટીપણું અહીંયા લઉં.
વાળું બાકી છે એમ.
કાંઈ વાંધો કોઈ વાંધો નહીં એમ કીધું.
કોઈ વાંધો નહીં, તારો કાંઈ વાંધો જ નથી હોતો એને. ખાઈ આવવાનું ટાઈમ એમ કે. એ રેવા દે, રેવા દે.
ઓય ઓડીલા ખેલવે રામા પી બાબા ઓડીલા ખેલવે રામા. રાકા તને ખા.
એ દીરા રેવા દે, રેવા દે.
અરે પડા
તું ક્યાં છો છોકરા? અરે
આલે ફૂલ મારવા.
લે લે લે
હાલ તો ભોલા.
બોલા, ટીપણું પકડતો હોય કે જાહે ઊંધા માથે. એ બોલા,
હમણાં તું બોલા વયો.
હું નહીં ચડતો હો ભાઈ.
એ ટીપણું પકડીને દીના.
તું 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 આમાં થોપડ નીકળીશ તું.
રમત
હાલ તો ભોલા, ચડતો.
ને ઓ મને ફાટે.
મંગો આંબી આખશે.
આ દીનો છે.
દીના ચડતો.
હે રામાપીર બાપા,
હા હા, આંબી જ જા આવે સાઈડ.
હાલ હાલ, હું ઊભો છું, મારે કાંઈ ન થાય.
હા, નામ લઈને ચડી જવાનું હોય અળી કરીમાને.
તો તું હાથ લાંબો કરી તો ઉપર પેલા
એ રાકા,
આમ કરી તો
એ તો જે
આ અંબાઈ ગયો, અંબાઈ ગયો, કેટલું કોઈનું બોલે.
ઉતરી જતો.
તો મિત્ર આ કાંઈ સક્સેસ ગયું નહીં ને હોલ્ડર જ બંધ છે. હવે એ પાછું ટીપણું ફેરવું છે. લ્યો,
હોલ્ડર બોલે તો ઇલેક્ટ્રોનિક વાળા ભાઈને ભાઈ ઓલે હું
આપણે કાંઈ ઇલેક્ટ્રોનિક આપણને આવડતું નથી.
તો તમે અહીંયા શું લેવા આવ્યા?
સડો
ન્યા ઈ હાલે જોતો.
સેવા કરવા આવ્યા?
હાલે તો ખરી.
હા, રેડી, મીક દે.
હાલો ભાઈ,
હાલો, ઈ તો સડી ગયો છે ગુલાબી.
ડન ડન.
હવે ભાઈ આપણે જો તમને શું કહું, આમ
ભગત આવી જશે વાટકી બાટકી લઈને.
જો અહીંયા કાંઈ પંખા હાલતા નથી.
ભગત કેમ?
હા, એ કાઢી લ્યો ને પંખા ના. એ પંખા આ નથી હાલતો, ઓલો એક જ હાલે જો. આ
કેમ આમ એમાં શું ખામી છે?
આ નથી હાલતો, નથી હાલતો તો નથી હાલતો, અમને નથી ખબર.
કેમ એનું કાંઈ ફોન
ભગત જો અંદર છે.
આ હારો ઇલેક્ટ્રોનિક વાળા,
એલા ગલત તો લેતા ભલા અંદર પીડ્યો કેટલી પીડ્યો
કેવો કેવો ગુલાબ?
આ ઇલેક્ટ્રોનિક વાળા ભાઈ આવી ગયા તો હારો હલ આનો સોલ્વ કરી નાખો.
છે લઈ લે.
હા, એ સોલત કરવાની છે. હાલે છે એમાં. હાલો, ઈ રેડી.
હાલો ભાઈ, ભગવો લાગી ગયો.
ડન ડન.
હાલો, લાલ રેડી, ગુલાબી રેડી. હવે એકાદો સારો કલર લઈ જાય એની પા.
અહીંયા કયો નાખો છે બોલ?
એ હું જ ઓલા ડીમ હતા ને
એમાં નો સડ્યો.
અહીંયા કયો નાખો છે? વાદળી.
પંખો રહેવા દે ને ભાઈ.
હે, એ ક્યાં થાય ચાલુ થાય છે?
પંખા થતા જ નથી, તારે શું કરવા છે?
તો એ વાયર ના પાછા ઓલો જો
હા, એ વીટવી નાખશે.
આ તે લગાડ દે ને.
તને સાસ નડી ખટે ચડી છે એમ કે ને.
હા,
ગુલાબી તો છે
પીળો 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 પીળો
કેમ ભાઈ આઈન પા આવો છો વારે વારે?
પીળો નથી
પીળો ચડાવ્યો નહીં.
ઇલેક્ટ્રોન થી આગા હારા.
એવું નથી ભાઈ, રિઝલ્ટ સારું નથી આવતું ને, મોઢું એવું
નહીં ઓલો
હા, લાય તો પીળો લાય તો.
રહ્યું એટલે પડખે આવતા રહી, એમાં ને કઈ ફેર ન હોય.
એમ તો તને કહું છું.
એ અલગ છે ને.
આમનું લ્યો, આ લોકોનું શૂટિંગ શરૂ રાખો.
શૂટિંગ તો ચાલુ જ હોય ને.
પીળો તો અંદર એક ઓલામાં પડ્યો, ઈ ચાલુ છે જો. ઈ લઈ તો.
પીળો તો ઘણી જગ્યાએ પકડી જવાનો હતો. અમુક જગ્યાએ છે કે પીળો.
ક્યાં આવો છે?
તો મિત્ર, અહીંયા જુઓ તમે, પીળો લગાડ્યો છે અને હવે
એ ઓલો કાઢ લે આપણે એની જગ્યાએ પાછો
હવે વ્હાઈટનેસ એકાદો લગાડી દે ને,
આજ તો ગલોપ ગલોપ ગલોપ
એક પીળો આ લગાડ દે ભાઈ, એટલે જો આ થોડુંક છે ને અલગ પડે છે.
ઈ ઝાંપુ છે ઈ.
મસ્તી કરીમાં એની પડશો એકાદા.
ફોટો રોવે છે, ફોટો રોવે છે.
એ કાંઈ રોવે નહીં.
હું રોવડાઈ દઉં કોકને.
પીળો આ ઈ પંખાની પિન કાઢ લે.
એની તો કાઢ લીધેલી જ છે ઓલરેડી. કે અહીંયા નથી.
તારી જેવા દહ આવ્યા હતા મંગા, બધાને ટોપી પહેરાવી.
તો હાલો મિત્ર, વિડીયો આવડો આ દસ મિનિટનો કમ્પ્લીટ થઈ ગયો છે. આમાં બીજું કાંઈ કરવાનું નથી, તો આને આઈને પૂરો કરી હવે ગલોપ જ ફેરવવાના છે, તમે કંટાળી જાઓ. તો આપણે મળવી પાછા એક બીજા નવા વિડીયો સાથે.
આ કાંઈક અલગ કલર છે, જોવો તો, દેખાડો તો, દેખાડો તો અલગ કલર.
હાલો વિકી ભગત, ટાટા કહી ગયો. બસ એમ, બીજા વિડીયોમાં મળવી.
મળીએ તો બીજા વિડીયો ભાઈ.
ટાટા, સીતારામ.
સીતારામ, જય શ્રી રામ.